હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય આસપાસ એટલે કે પર્યાવરણની અંદર ચેપ્ટર નંબર 17 દિવાલ ઓળંગી લીધી, જે પાઠની સરસ મજાની સમજૂતી જોવાના છીએ. સાથે સાથે એમાં જે પણ કાંઈ પ્રશ્નોત્તરી કરેલી છે એ પ્રશ્નોત્તરી પણ કરવાના છીએ. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરી દો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. આ સિવાય મિત્રો ધોરણ 5ના, એવું નહીં કે આસપાસ, ધોરણ 5ના તમામ વિષયના વિડીયો, પાઠની સમજૂતીના વિડીયો, બરાબર, સ્વાધ્યાય પોથી, સ્વ અધ્યયન પોથી, આ સિવાય એકમ કસોટી, આ બધા જ પરીક્ષાના સમયે પેપર, આ બધી જ વસ્તુ આપણી ચેનલમાં મળી જશે, જે ફ્રીમાં મળશે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવું. તો ચાલો વાત કરીએ, તેની આંખોમાં સપના છે. ઇન્ડિયન એક્સપ્રેસ 2007નો અહેવાલ છે. તેની આંખોમાં સપના છે એટલે કે તેમને કંઈક કરી બનવું છે, બરાબર. તો અહીંયા વાત કરી રહ્યા છે 13 જ વર્ષની અફસાના મંસૂરી. આપણે કોની વાત કરી રહ્યા છીએ? 13 વર્ષની અફસાના મંસૂરીની, બરાબર. એટલે લગભગ તે 7મું 8મું ભણતી હોય, જે ગુજરાન ચલાવવા વાસણો સાફ કરતી હતી. ગુજરાન, ગુજરાન એટલે મિત્રો પોતાના ઘરની અંદર જીવન જરૂરી જે પણ કાંઈ ખાવાની ચીજ વસ્તુઓ હોય, એમની જરૂરિયાત હોય, બરાબર, તો એ ખાવા પીવાનું મળી રહે એટલે એના માટે પૈસાની જરૂર પડે. તો એ પૈસા કેવી રીતે મેળવતી? તો વાસણો સાફ કરતી હતી. એટલે તે પોતાનું ગુજરાન ચલાવવા માટે, ભરણ પોષણ કરવા માટે વાસણો સાફ કરતી હતી. તેણે દિવાલ કૂદી લીધી હતી. હવે દિવાલ કેવી રીતે કૂદી હતી? તો દિવાલ જે છે એને કૂદવાની વાત નથી મિત્રો, તો એને કંઈક કરી બતાવ્યું હતું એટલા માટે કહે છે કે એને દિવાલ કૂદી લીધી હતી. દિવાલ તેની ઝૂંપડી અને સ્થાનિક બાસ્કેટબોલ કોર્ટ વચ્ચે હતી. જો આ દિવાલ કઈ હતી? તો કે એમનો પોતાની આ ઝૂંપડી છે, બરાબર, ત્યાંથી એને સંઘર્ષ શરૂ કર્યો, સંઘર્ષ, બરાબર, અને બાસ્કેટબોલની અંદર પોતે આગળ સેમીફાઇનલ સુધી પહોંચી ગઈ. તો આ એની દિવાલની વાત છે. એ દિવાલ સમાજે છોકરીઓ માટે બનાવી હતી. જો એ દિવાલ કોણે બનાવી હતી? સમાજે છોકરી માટે. એટલે આ દિવાલ નથી કોઈ ચણતરવાળી, પણ દિવાલ કઈ? તો લોકો અંધશ્રદ્ધામાં હતા હજી કે ભાઈ બાસ્કેટબોલ છે એ છોકરીઓ રમી શકે નહીં, અમુક કાર્ય છે એ છોકરીઓથી ન થાય, અમુક કાર્ય માત્ર છોકરાઓથી જ થાય. તો આવી જે સમાજની જે માનસિકતા હતી, એની જે દિવાલ હતી એ દિવાલ એણે તોડી નાખી હતી અથવા દિવાલ કૂદી ગઈ હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ વિડીયો તમારે જોવા હોય તો ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર છે, જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, ત્યાં જઈને ડાઉનલોડ કરી લો માતા પિતા બે ભાઈ બહેનની મદદથી.
મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી આવે એટલે એક્ઝામ પેપરમાં એક્ઝામ પેપર મળશે. ધોરણ 3 થી 12માં જશો એટલે 3 થી 12ના વિડીયો મળશે, એટલે તમારા ધોરણમાં તમારે જવાનું, બરાબર? તમારા મિત્રો, દોસ્તો, ક્લાસના મિત્રોને પણ જાણ કરવાની અને જે તે વિષયમાં જવાનું એટલે જે તે પાઠ પ્રમાણે તમને વિડીયો મળશે. આ સાતમાના, તે રીતે પાંચમાના. શાળા મિત્રમાં જાઓ એ પણ ડાઉનલોડ કરી શકો. ધોરણમાં જાઓ, પાઠ્યપુસ્તકમાં જાઓ, વિષયમાં જાઓ એટલે તમને પાઠ વાઇઝ વિડીયો વેદ ડિજિટલના ફ્રીમાં મળશે. તેની માતાએ તેના માટે જાતિની દિવાલ બનાવી હતી. જાતિની એટલે કે મેં કીધું એમ નર કે માદા જાતિ, એને જાતિ કહેવાય, અથવા લિંગ, પુલ્લિંગ કે સ્ત્રીલિંગ માટેની, કે ભાઈ આ કામ તારાથી ન થઈ શકે, આ કામ છોકરાઓથી ન જ થઈ શકે. તો આવી એની માતાએ શું બનાવી હતી? જાતિની દિવાલ બનાવી હતી. આજે અફસાના પોતે શું છે? Nagpada Basketball Association, NBA, Nagpada Basketball Association of Mumbai માટે મજબૂત આધાર એટલે કે પાયો બની ગઈ છે, બરોબર? મહત્વની ખેલાડી બની ગઈ છે, પાયાની ખેલાડી બની ગઈ છે. આજે તે બીજી 5 છોકરીઓની પ્રેરણા સ્ત્રોત છે. એટલે એમનામાંથી બીજી 5 છોકરીઓએ પ્રેરણા લીધી કે આપણે પણ કરી શકીએ છીએ, જે તેમની રોજની મુશ્કેલીઓ પાછળ મૂકીને બાસ્કેટબોલ કોર્ટમાં આવે છે. એટલે જો ભાઈ દરેક વ્યક્તિ હોય પોતાને પોતાની મુશ્કેલી હોય હોય ને હોય જ, પણ એ છતાં એ મુશ્કેલીને કોઈ અવગણીને આ બાસ્કેટબોલ કોર્ટ કે જ્યાં બાસ્કેટબોલ રમવામાં આવે છે ત્યાં આવે છે. આજે તે યુવા ટુકડી એટલે કે યુવા ટીમનો તારો, તારો એટલે ખેલાડી, ખાસ ખેલાડી છે, બરાબર? તમે કદાચ ક્રિકેટ ટીમ જોતા હોય તો તમને કેમ લાગે કે ભાઈ રોહિત શર્મા છે એ ખાસ ખેલાડી છે ટીમનો, બરાબર? એ થોડીક વાર રમી ગયો એટલે તમારે ભારત ટીમ વિજેતા થાય થાય થાય, એની જેમ. તો આ ટીમે મુંબઈ ક્લબ્સની ટીમને આશ્ચર્યમાં મૂકી દીધી છે. કઈ ટીમે? જે આ યુવા ટીમ છે એણે મુંબઈ ક્લબ્સની જે ટીમ છે એને આશ્ચર્ય એટલે કે દીર્ઘામાં મૂકી દીધી છે. ખૂબ જ ખમીર અને હિંમત સાથે આ ટીમ જિલ્લા કક્ષાની ટુર્નામેન્ટની સેમીફાઇનલમાં પહોંચી ગઈ છે. જો હું કે છે, ખૂબ જ ખમીર, બરાબર, પોતાની પૂરેપૂરી તાકાત સાથે, પોતાની પૂરેપૂરી હિંમત સાથે, દ્રઢ મનોબળ સાથે આ ટીમ જિલ્લા કક્ષાની જે ટુર્નામેન્ટ હતી એની જે સેમીફાઇનલ હતી એમાં પહોંચી ગઈ છે. ચાલો ટુકડીની મુલાકાત લઈએ. અમે સમાચાર પત્રમાં અફસાના અને નાગપાડા બાસ્કેટબોલ ટીમ વિશે વાંચ્યું. અમે વિચાર્યું કે આ છોકરીઓનો તમને પરિચય કરાવવા માટે તેમની મુલાકાત લઈએ, બરોબર? આ છોકરીઓનો તમને પરિચય કરાવીએ એવું અમે વિચાર્યું. તો અમે ટ્રેન પકડી એટલે કે ટ્રેનમાં ગયા અને મુંબઈના છત્રપતિ શિવાજી એટલે કે વિક્ટોરિયા ટર્મિનસ સ્ટેશન એટલે કે રેલવે સ્ટેશન ઉતર્યા. અમે આ છોકરીઓની મુલાકાત લેવા માટે અમે ટ્રેનમાં બેસી અને મુંબઈના છત્રપતિ શિવાજી ટર્મિનસ એટલે કે રેલવે સ્ટેશન અમે ઉતર્યા.
ત્યાંથી અમે નાગપાડા તરફ ચાલવા લાગ્યા. ત્યાંથી અમે ક્યાં ચાલવા લાગ્યા? તો કે નાગપાડા તરફ ચાલવા લાગ્યા. અમને ત્યાં પહોંચવામાં ફક્ત 20 જ મિનિટ થઈ. જો ત્યાં નાગપાડા પહોંચવામાં ફક્ત 20 જ મિનિટ થઈ. ત્યાં અમે અફસાના અને નાગપાડા બાસ્કેટબોલ એસોસિએશનની બીજી છોકરીઓને મળ્યા. ચલો, ત્યાં અમે કોને કોને મળ્યા? તો કે અફસાના અને નાગપાડાની જે બીજી છોકરીઓ હતી એમને અમે મળ્યા. ટીમના સભ્યો સાથેની મુલાકાત થઈ. બરાબર, તો ચાલો એમના વિશે વાંચો. આ ખાસ ટીમને મળો. અફસાના, જરીના, ખુશનૂર અને આફરીનને મળો. ચલો, કઈ કઈ છોકરીને મળવાની છે તમારે? અફસાના, જરીના, ખુશનૂર અને આફરીનને મળો. પહેલા તો તે છોકરીઓ શાંત હતી. જો પહેલા કેવી હતી? તમારી જેમ શાંત હતી કે ભાઈ કંઈ કરવા માંગતી હતી નહીં. પણ એકવાર તેમને બોલવાનું શરૂ કર્યું પછી તેઓ બંધ જ ન થઈ. હવે મિત્રો અહીંયા બોલવાનું એટલે વાતુચીતું કરવાનું એ પણ લઈ શકાય, અથવા બીજી કઈ રીતે તમે બોલવાનું લઈ શકો? તો કે એક વખત પહેલા અહીંયા આવતા કદાચ બાસ્કેટબોલની અંદર આવતા કદાચ શરમ અનુભવતા હશે, નહીં આવતા હોય, પણ એને રમવાનું શરૂ કર્યું એકવાર પછી એ ધીમે ધીમે ચેમ્પિયન તરફ આગળ વધવા લાગી, એમ પણ વિચારી શકાય. ચલો, જરીને શરૂ કર્યું. મારું ઘર આ મેદાનની બરાબર સામે છે. મારું ઘર ક્યાં છે? આ મેદાનની બરાબર સામે છે. પછી મારો ભાઈ ત્યાં રમતો હતો. મારો ભાઈ ત્યાં રમતો હતો. હું મારા ઘરની બાલ્કનીમાં ઊભી રહેતી. હું મારા ઘરની ક્યાં ઊભી રહેતી? તો કે બાલ્કની છે એમાં ઊભી રહેતી, એટલે કે જે રવેશ હોય જ્યાં એ, અને છોકરાઓને રમતા જોતી. એ સમયે હું ધોરણ 7માં ભણતી હતી. કેટલા ધોરણમાં ભણતી હતી? 7મા ધોરણની અંદર ભણતી હતી. જ્યારે પણ છોકરાઓ મેચ રમતા ઘણા લોકો જોવા આવતા. જો શું કે છે, જ્યારે આ છોકરાઓ મેચ રમતા ત્યારે એમને જોવા માટે ઘણા લોકો આવતા હતા. જીતનાર ટુકડીની ખૂબ જ પ્રશંસા થતી. જો જે ટુકડી જીતતી એમની લોકો પ્રશંસા કરતા, વખાણ કરતા. બધા ખેલાડીઓને બૂમો પાડી પ્રોત્સાહન આપતા. બધા ખેલાડીઓ શું કે આપણે ખબર ને મેદાનમાં વિરાટ કોહલી રમતો હોય તો આપણે કે કોહલી કોહલી કોહલી, એની જેમ બૂમો પાડી પ્રોત્સાહન આપતા. આ બધું જોઈ મને થતું કદાચ હું પણ રમી શકું. શું કહે છે? આ બધું જોઈને મારા મનમાં પણ એવો વિચાર આવતો કે કદાચ હું પણ રમી શકું. કોચ મારા પિતાના ખૂબ જ સારા મિત્ર હતા. કોચ એટલે કોણ મિત્રો? જે રમવા માટેની ટ્રેનિંગ આપે છે એને કોચ કહેવાય. એ મારા પિતાના ખૂબ જ સારા મિત્ર હતા.
તેથી મેં ગભરાતા ગભરાતા તેમને પૂછ્યું, જો ગભરાહટ સાથે પૂછ્યું, બરાબર, ડરતા ડરતા, શું મને પણ મારી પ્રતિભા બતાવવાની તક મળશે? એટલે મારી અંદર જે ટેલેન્ટ છુપાયેલું છે, મારી અંદર કંઈક જે ખાસિયત છુપાયેલી છે, તો એ લોકો સમક્ષ બતાવવાની મને તક મળશે, એક મોકો મળશે? કોચે કહ્યું, કેમ નહીં? એટલે કે કેમ નહીં મળે, તને પણ મળશે. જેવી રીતે છોકરાઓને મળે છે મોકો, એમ તને પણ મળશે. જો તું થોડીક વધારે છોકરીઓ લાવીને એક ટીમ બનાવી શકે તો હું તમને શીખવાડીશ. હવે એક છોકરીમાં તો કેમ શીખવાડું? તો એક કામ કર, તું તારા જેવી બીજી છોકરીઓને લેતી આવ, એટલે એક ટીમ બનાવી નાખ, બરાબર? તો હું તમને પણ શીખવાડીશ. જેવી રીતે છોકરાઓને શીખવાડું છું એવી રીતે તમને પણ શીખવાડીશ, બરાબર? એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો ચાલો શોધી કાઢો, તમારા ઘર નજીક કોઈ રમતનું મેદાન છે? તો કે હા, મારા ઘરની નજીક એક રમતનું મેદાન છે. ત્યાં કોણ રમે છે? તેઓ ત્યાં શું રમે છે? તો રમતના મેદાનમાં બાળકો અને યુવાનો રમે છે. તેઓ ત્યાં ક્રિકેટ, વોલીબોલ, ખોખો અને કબડ્ડી જેવી રમતો રમે છે. તમારી ઉંમરના બાળકોને પણ ત્યાં રમવાની તક મળે છે? તો હા, મારી ઉંમરના બાળકોને પણ ત્યાં રમવાની તક મળે છે. અમારી સોસાયટીની ટીમ ત્યાં ક્રિકેટ રમવા જાય છે. તે જગ્યાએ બીજી કઈ કઈ પ્રવૃત્તિઓ થાય છે? તો રમતો રમવા સિવાય આ જગ્યાએ ઘણા લોકો સવારે દોડવા માટે આવે છે તથા જાહેર મેળાવડા, પ્રદર્શન, જાહેર સભા, જમણવાર, જાદુગરના ખેલ અને સર્કસના ખેલ પણ થાય છે. હાલો આગળ વધીએ. અમે પૂછ્યું, શું શરૂઆત કરવી સરળ હતી? એટલે કે તમે આ રમવાની જે શરૂઆત કરી એ એકદમ સરળ હતી, એકદમ સરળ રીતે તમે રમી શક્યા? એટલે અમે આવો એક પ્રશ્ન એમને પૂછ્યો. તો હવે જવાબ આપે છે ખુશનૂર, પહેલા તો મારા માતા પિતાએ ના પાડી. શું કહે છે ખુશનૂર? કે પહેલા તો મારા માતા પિતાએ ના પાડી દીધી, પરંતુ મેં જ્યારે જીદ કરી, બરાબર, એક વાત ઉપર હું અડગ રહી, તો તેઓ માની ગયા. મેં કીધું નહીં, મારે રમવું જ છે, એ પાક્કું છે, એટલે તેઓ માની ગયા. અફસાના, મારી માતા બીજાના ઘરે કામ કરવા જાય છે. જો હવે મિત્રો એની પરિસ્થિતિ કેવી હશે? ગરીબ હશે, બરાબર, ગરીબ હશે એટલે શું કે છે, મારી માતા છે એ બીજાના ઘરે કામ કરવા જાય છે અને અમને શાળાએ મોકલે છે, અમને ભણવા માટે મોકલે છે. તો સારી બાબત કહેવાય કે એમની માતા છે પોતે બીજાના કામ કરે છે અને બાળકોને ભણાવે છે.
હું પણ તેમને મદદ કરું છું, એટલે કે મારી માતાને હું મદદ કરું છું. જ્યારે મેં મારી બાસ્કેટબોલ રમવાની યોજના વિશે કહ્યું, શું કે છે? મેં મારી બાસ્કેટબોલ રમવાની જે ઈચ્છા હતી એમના વિશે મારી માતાને કહ્યું ત્યારે માતા ગુસ્સે થઈ ગઈ. જો, ત્યારે માતા શું થઈ ગઈ? ગુસ્સે. તેણે કહ્યું, છોકરીઓથી બાસ્કેટબોલ ન રમાય. એમણે શું કીધું મારી માતાએ? છોકરીઓથી બાસ્કેટબોલ ન રમાય, તારું કામ કર. એટલે કે તારું કયું કામ? શાળાએ જા અને મહેનત કર અને ભણી ગણીને આગળ વધે, એ તારું કામ છે, એ કામ કરતું. મેદાન પર જઈને રમવાની જરૂર નથી તારે. પરંતુ જ્યારે મારા મિત્રો અને કોચે મારી માતાની સાથે વાત કરી ત્યારે મારી માતા છે એ માની ગઈ કે કશો વાંધો નહીં, ભલે તમ તારે રમતી, બરાબર? એ રીતે. આફરીન, અમને પરવાનગી ન હતી કારણ કે અમે છોકરીઓ હતી, છોકરીઓ છીએ, બરાબર? એટલે અમને પરવાનગી નહોતી. મારા દાદી અમારા બધા ઉપર ખૂબ ગુસ્સે થયા. મારા દાદી ગુસ્સે થયા છતાં પણ અમે ત્રણેય બહેનો અહીં રમવા આવતી હતી. જો, હું કે છે, અમે ત્રણેય બહેનો હતી એ રમવા માટે અહીં આવતી હતી. દાદી અમને લડ્યા અને અમારા કોચને પણ. દાદી શું કે છે? અમને લડ્યા. લડ્યા એટલે કઈ ફાઇટિંગ નથી કરવાની મિત્રો, તો લડ્યા એટલે અમારી સાથે અમને ખીજાયા, અમારા કોચને પણ ખીજાયા. તેમણે કહ્યું, તમને રમવા યોગ્ય સાધનોની જરૂર પડશે. શું કે છે? તમને રમવા માટે સાધનોની જરૂર પડશે. સાધનો વગર કેમ રમશો? તમને શક્તિ માટે ખૂબ જ દૂધ લેવાની જરૂર છે. તમારે રમવું હોય તો પૂરી તાકાત લગાડવી પડે, પૂરી શક્તિ લગાડવી પડે, અને પૂરી શક્તિ લગાડવા માટે દૂધ જોઈએ, કારણ કે દૂધમાંથી તાકાત આવે. અને આ બધા માટે પૈસા જોઈએ, તો આ પૈસા ક્યાંથી આવશે? તો એનો અર્થ એવો થયો મિત્રો કે એમની બધાની પરિસ્થિતિ કેવી હશે? ગરીબ હશે, બરાબર? પરંતુ પિતાજી અમારી લાગણી સમજી ગયા હતા. પરંતુ પિતાજી છે એ અમારી લાગણી સમજી ગયા હતા કે નહીં, આ છોકરીઓને રમવું લાગે છે. તેમણે અમને રમતમાં વપરાતી ખાસ પ્રયુક્તિ એટલે કે ચાલ શીખવી. શું શીખવી? કે જ્યારે પિતાજી નાના હતા ત્યારે તે પણ આ મેદાન પર રમતા હતા. જો પિતાજી નાના હતા તો ત્યારે તેઓ પણ આ મેદાન ઉપર રમતા હતા. તેમની પાસે યોગ્ય બૂટ અને કપડાં ન હતા. તો પિતાજી પાસે પણ રમવા માટેના બૂટ કે કપડાં નહોતા. તેઓ પ્લાસ્ટિકના બોલથી રમતા હતા. કોનાથી? પ્લાસ્ટિકના બોલથી. પિતાજી અમને કહેતા, જ્યારે અમે રમતા હતા ત્યારે બચ્ચુ ખાન કોચ હતા. કોણ હતું કોચ? બચ્ચુ ખાન. અમે રમતા હતા ત્યારે એક વખત જ્યારે તેમણે મારા પિતાને રમતા જોયા હતા ત્યારે તેમને લાગ્યું કે આ છોકરો સારું રમે છે. કોને? કોચને. આજે બચ્ચુ ખાન કોચ છે, એમને મારા પિતાજીને રમતા જોયા ત્યારે કોચને લાગ્યું કે આ છોકરો સારું રમે છે અને તેને યોગ્ય કેળવણી આપવી જોઈએ. યોગ્ય કેળવણી એટલે યોગ્ય ટ્રેનિંગ આપવી જોઈએ.
તેમણે મારા પિતાને યોગ્ય બૂટ અને કપડાં આપ્યા. કોણે? આ કોચે. મારા પિતાજી સારા ખેલાડી બની શક્યા હોત, મારા પિતાજી સારા ખેલાડી બની શક્યા હોત, પણ એક શરત છે જો, પરંતુ તેમની ઘર પ્રત્યેની જવાબદારી હતી. તો આ ઘર પ્રત્યેની જવાબદારીના કારણે તેમણે રમત છોડી દેવી પડી મારા પિતાજીને અને નોકરી કરવી પડી, કારણ કે ઘરની જવાબદારી મારા પિતાજી ઉપર આવી હતી એટલા માટે. તેથી તેમને રમવા દેવા માંગતા હતા, કારણ કે એ પણ એવું વિચારતા હતા કે હું તો નથી રમી શક્યો, બરાબર, મારી અંદર આવડત હતી છતાંય, તો મારી છોકરીઓ તો રમે, અને એમને સારા ખેલાડી બનાવવા માંગતા હતા. શું કે છે? અમને કેવા ખેલાડી બનાવવા માંગતા હતા? સારા ખેલાડી બનાવવા માંગતા હતા. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ હવે. કહો, તમને કોઈએ ક્યારેય રમતો રમતા અટકાવ્યા છે? કઈ રમતો? તો હા, અમને અમારી સોસાયટીના લોકોએ રમતો રમતા અટકાવ્યા છે. અમને ક્રિકેટ અને ગિલ્લી દંડાની રમતો રમતા અટકાવ્યા છે. કઈ કઈ રમત? ક્રિકેટ અને ગિલ્લી દંડાની. તમને કોણે અટકાવ્યા અને કેમ? પછી તમે શું કર્યું? તો એનો જવાબ આપણે લખવાનો કે અમને સોસાયટીના લોકોએ ક્રિકેટ અને ગિલ્લી દંડાની રમતો રમતા અટકાવ્યા. કોણે? સોસાયટીના લોકોએ. આ રમતો રમતી વખતે અમે તેમના ઘરની બારીના કાચ અને ગાડીના કાચ તોડી નાખ્યા હતા. તેથી તેઓએ અમને ક્રિકેટ અને ગિલ્લી દંડાની રમત રમતા અટકાવ્યા હતા. હવે અમે અમારા ઘરની નજીકના રમતના મેદાનમાં જઈને ક્રિકેટ અને ગિલ્લી દંડા વડે રમીએ છીએ. આગળ, તમને કોઈએ રમવા માટે પ્રોત્સાહિત કર્યા? હા, મારા પિતાજી અને મને રમતો રમવા માટે પ્રોત્સાહિત કરે છે. શાળાની દરેક રમતોમાં ભાગ લેવા માટે તેઓ હંમેશા મને પ્રોત્સાહન આપે છે. ક્રિકેટ મારી પ્રિય રમત છે, તેથી ક્રિકેટ બાબતે વધુ પ્રેક્ટિસ કરવાનું કહે છે. આગળ વધીએ. અમે પૂછ્યું, અમને તમારી ટીમ વિશે કહો. તો વિદ્યાર્થી મિત્રો, એની માહિતી છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.